વાજતે ગાજતે વિઘ્નહર્તાની મૂર્તિનું વિસર્જન. કડીના કમળ સર્કલ ખાતે સ્થાપન કરેલ ગણેશ ભગવાનની મૂર્તિનું ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે મૂર્તિનું વિસર્જન કરાયું. સમગ્ર ભારતભરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દસ દિવસમાં અલગ અલગ દિવસે ભગવાન ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જ્યાં કડીના કમળ સર્કલ સામે નગરપાલિકાના મેદાનમાં સ્થાપન કરેલ ભગવાન ગણેશજીની મૂર્તિનું સિંધવાઈ માતાજીના મંદિરેની બાજુમાં આવેલ તળાવના કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે વિઘ્નહર્તા મૂર્તિનું વિસર્જન કરવામાં આવેલ હતું. કડીના થોળ રોડ ઉપર આવેલ કમળ સર્કલની સામે નગરપાલિકાના મેદાનમાં છેલ્લા સત્તર વર્ષથી ગણેશ યુવક મંડળ કડી દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ગણેશ મહોત્સવનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવેલ હતું. ગણેશ ચતુર્થીના દિવસે કડીના કરણનગર રોડ ઉપરથી ભગવાન ગણેશજીનો ભવ્ય વાજતે ગાજતે વરઘોડો કાઢવામાં આવેલ હતો અને નગરપાલિકાના મેદાન ખાતે મૂર્તિનું સ્થાપન કરવામાં આવેલ હતું. સમગ્ર કડી શહેરમાં અલગ અલગ સ્થળ ઉપર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. તેમજ દરેકના ઘર તેમજ સોસાયટીઓમાં પણ ગણેશ ભગવાનની મૂર્તિઓનું સ્થાપન કરવામાં આવેલ હતું. ગણેશ મહોત્સવનો અનેરો ઉત્સાહ કડી શહેરમાં જોવા મળ્યો હતો. જ્યાં નગરપાલિકાના મેદાન ખાતે ગણેશ યુવક મંડળ કડી દ્વારા ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. મહોત્સવ દરમિયાન અલગ અલગ રાત્રિ સાંસ્કૃતિક તેમજ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું. જ્યાં દસ દિવસ બાદ મંગળવારે વિઘ્નહર્તાનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવેલો હતો. જ્યાં અલગ અલગ જગ્યાએ ફરી થોળ રોડ ઉપર આવેલ સિંધવાઈ માતાજીના મંદિરની બાજુમાં તળાવના કિનારે કુંડ બનાવીને ભગવાન ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવેલ હતું. વિસર્જન દરમિયાન આવેલા ભાવિક ભક્તોએ ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે બાપ્પાનું વિસર્જન કરવામાં આવેલ હતું. Speed news seventeen, Ismail Ghanchi, Kadi.